આપણે દોર ખેંચીને તો એક ઝીંગો આવી જશે, બોલે તો ટીટમ. તમે જોઈ શકતા છો આમ જો. ફાઇનલી ઝીંગા તો આવી રીતના કંઈક છોટી એ એ એ કેમ છોટે આમ જોવું. વાહ, ઝીંગા જીવે એ તો બતાવો. મજા માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં રહેવાનું. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને વિડીયો આખો છેલ્લા જો આપણે જઈશું ટીટમ પકડવા. સવારમાં વહેલા હરજેલો સૌ ઇન્ટરવ્યુ અત્યારે બાકી હતું તો રાખેલું છે, તો વિડીયો કરી દઈ શરૂ. લાટ બધા આમ જો ઝીંગા કેટલા બધા મસ્ત મજાના રોડા રોપાળા આવે છે. ટીટમ તમે ફોટામાં જોઈએ ને એ તમને જોવા મળશે. વિડીયો કરી સ્ટાર્ટ છે ને દરિયામાં આવી ગયેલા છે ફાઇનલી. હજી સૂર્ય ભગવાન ઉગ્યા બીગ્યા છે નહીં, તો ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ બાકી રાખ્યું, કેમ કે આપણે વ્યવસ્થિત વિડીયો દેખાય એવું ઉતારશું. તો વિજયભાઈ છે ને આપણે શીપના બાંધે છે, બોલે તો શીપના આપણે આના પહેલાં નેક્સ્ટ વિડીયોમાં કાઢેલા છે, કેવી રીતે કાઢ્યા અને શું કહેવાય એ બધું એમાં જણાવેલું છે. રાતે કસલીયું પકડ્યું ને એમાં તો જો આ શીપની અંદરથી પાછા આવા શીપના કંઈક કાઢ્યા તો ને હોય કરીને પરવી તો આ દોરીની અંદર આગળ બાંધી દેવું, બાંધ્યા ભેગીના ટીટમ એકલા ટીટમ ઝીંગા શીપના એકમાં બાંધી દીધા ને બીજા બાંધી છે. તો શું કેવું કે મુશ્કેલ થોડીક પડી ગઈ, તો વ્યવસ્થિત આ બંધાઈ જાય કે ન બંધાઈ જાય તમે કહેજો. ટીટમ આમાં આવશે કે નહીં આવે? આમાં પાણું નાખવાનું છે, વોલ્યુમ બંધાઈને થઈ જશે તૈયાર. તો સાકો ધોઈને લઈ લઈએ આપણે. દોરી છૂટી છૂટી થઈ ગઈ અને ઓલો પથ્થર છે ને ના જાય નાખવા. તો જો અહીં માહિલી કેવડી મોટી ગઈ, બોલો. જો અહીં લે, અહીં લે, અહીં. તો જો એક અહીંયા ફળકે. તો હવે હું શું કરું કહું, પેલા ઓલા બેલે ચડી જાવ ને પછી નાખી દઉં કંડાળીઓ. આવડું પાણીમાં નાખવાનું છે ને, પાણી બહુ અંદર છે ઊંડું, બોલે તો ચાર પાંચ આમ ઊંડું છે ભાઈ, દસ વીસ ફૂટ ઊંડું છે એમ. તો ના નાખી દઉં પેલા કંડાળી. તો આ કંડાળી છે ને આવી રીતે આમ કરીને આમ નાખી દેવાની છે. પણ હવે એ હોટીમાં પેલા લહાણાથી જેવું આવે ને ના દોરી નાખવાની આ આમ આમ, અને પછી ધક્કો મારવાનો ને પછી આઘું નાખી દેવાનું, એટલે કે આમ આઘી મેકવાની તો ઝીંગા તરત આવશે. તો આવી રીતની બે નાખી દીધી અને બે એક હાથમાં બે દોરી, એક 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 આનકાલી કોન્ટેક આવશે, એક આનકાલી કોન્ટેક આવશે. મતલબમાં ઝીંગો આવશે ને, ઝીંગો અથવા ટીટમ ક્રેસલો જે આવશે ને એ દોરી cut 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 એમ થવા મળશે. એટલે એવડી છે ને ઉસકાવે ઉસકાવી એટલે શું આવે ખબર પડી જાય. ચાલો તો હવે હું ઘડીક રાહ જોઉં, બહુ બોલશે તો પછી ટીટમ પાછા નહીં આવે. અને ઓલા પેલા આપણો સામાન બધો પીડ્યો. બે વખતના કંડાળી મેં ઉસકાવી, કંડાળી કહેવાય એને. તો એ બે વખત મેં ઉસકાવી તો એમાં કાંઈ એવું નહીં. તો વિજયભાઈ પાસે જઈ એને કંઈક આવે તો જોઈ અને ઉસકાવી તો કેવી રીતે ઉસકાવ્યું ને એ વિજયભાઈ પાસે જઈ પછી તમને દેખાડવા. જો આવી રીતનું કંઈક ઉસકાવવામાં આવે તો શું આવે ને એ જોઈએ આપણે હવે. હાલો, ઓહો, કાંઈ નહીં, આવી રીતે નાખવાની, હળવું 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 મેકવાની, દોરી ઢીલી મેકતી ને એટલે જાય તો હાથમાં. તો સરસ મજાની ડોશી ડોહી જડી ગઈ. ડોહી આ શું કામમાં લાગે? ખાવાની હોય અને સક્કી વાળી આવે, તળિયો ખાઈ ને તળિયો એની જેવી ડોહી આવે ને ડોહી ખવાય, કાકરવાળી આવે, મસ્ત મસ્ત મજાની આવે. તો આને છે ને ખાવામાં ખાવામાં હાલે આ, મતલબ એમ સમજાઈ ગયું ને, ખાવામાં હાલે ભાઈ. અને બાકી ઝીંગા અને ટીટમ ન આવે તો કાંઈ નહીં, આપણે આ ડોહીશું તો ડોહીશું ઉપર લેવાની છે. તળિયો તો એક જડી ગયો કે હા, તળિયો તો જરો, આને કહેવાય તળિયો છે.
તો તળિયો, તળિયાની અંદર છે ને કાંકરી હોય, આ ડોશીની અંદર કાંકરી ન હોય. પછી ડોહી હોય ખવાય તો કે ખવાય, આ કાંકરવાળી હવાળી આવે ને એ અમે નથી ખાતા. બાકી એ ખવાય, ઘણા ખાય, અમે ખાલી નથી ખાતા અહીંયા, સમજાય છે ને તમને? તો સૂર્ય ભગવાન ઉગી જશે, જેને દર્શન કરવાના બધા મિત્રો દર્શન કરી લો. જય સૂર્ય ભગવાન, જય સૂર્ય નારાયણ. તમે જે કહેતા હોય કોટી કોટી કરો વંદન તમને. હે બાકી કાંઈ વાંધો નહીં, હાલો મળશું પછી ઝીંગા ટીટમ સાથે. વાહ ભાઈ વાહ, બે ડોશી અને બે તળિયા. તો આવી રીતના કંઈક તળિયા આવે સખીઓ વાળા. અમારે એક વિજયભાઈની જડી ગયેલો છે. તો આવી રીતે
તો જો યુટ્યુબ ફેમિલી, નાનજી જો દોરી લે છે હવે અને પકડી પણ લીધી છે. અત્યારે હસલ જોવે છે. પાણી પણ એમ પકડે, જોવો તમે એકવાર. જો એક દોરી પગે દબી છે ને બીજી કંડાળે ઉસકાવા જાય છે. તો આવી રીતે કંઈક ઉસકાવે હું તમને દેખાડીશ. તો જો ઉસકાવી કંઈક છે ખરું કાળું કાળું પાણી કંઈક હશે નહીં, એટલે એટલે પાઈ કંડાળી મુકાઈ દીધી હોય તો પછી અહીંયા ઠેઠ આવે પાછી કંડાળી. બીજી ઉસકાવા જાય છે.
એ સને આમાં ઝોટો મારતો હું કાંઈક માછલું તે કાંઈ કાંઈ ખેંચી નકર એમ ખેંચો ઝીંગા આવે, એમ ખેંચો ને ગો
આટલે હવે હળવું હળવું ખેંચી છે, કંઈક કાળું કાળું પાણી પાણકો લાગે એવું લાગે છે.
પાણો હે પાણો.
પાણો પાણો. તો પાછી પણ મુકાઈ દીધી. મૂકવામાં તો ગમે એમ, પણ ઊંધી ન થવી જોઈએ મતલબમાં.
ટીટમ મારે ને જાઉં ઘરે એમ. રામ રામ કરો. ટીટમ તો આગળ ગોલ્લા પણ નાખવા દઈ ના, કેમ ના હોય ના દઉં ગોલ્લા પણ દઈ.
પલ્લા પણ
પણ હવે વિજયભાઈના મોબાઈલમાં તેનો બ્લોગ બને છે, તો આપણે એના મોબાઈલમાં ઉતારવા ઘડીક જાવું. એની હવે દોર બોલે તો કંદાળી મેકેલી છે એ કાઢે તો એને દેખાડવું પડશે બધા મિત્રોને. તો કાંઈ શાક આવે છે, આવશે તો દેખાડશું, નહીં આવે તો મળશું પછી. Bye bye tata.
આવ્યું કઈ કાકા?
સમજો તમે કાંઈ ન
કાંઈ નહીં. તો બીજી કંડાળી ઉસકાવશે, જોઈએ આપણે.
એ લે તો ફસાઈ.
હલવાજી એવું લાગે છે. હલવાજી મિત્રો,
હા તો મિત્રો ખલવાઈ જઈને માઇન માઇન છે કે આમ જુઓ કેટલા સોટા મેરે એવા ખેસાડી હલવાઈ દે કારા કામ કઈ કંટાળે કીનું ઘરે જવું પડે, હું મુશ્કેલી પડે. તો મિત્રો ફાઇનલી આપણે બીજી જગ્યાએ કંડાળી નાખી તો ઉસકાવી કંઈક આવે તો બાઇકમાં છે તો આવી છે, આમાં કઈ આપણા હાથમાં તો છે નહીં, તો આપણે આમાં તો કઈ આવ્યું નહીં. બીજી જોઈએ શું કેવું આપણે કઈ કટ તો કઈ છે નહીં, બે કંડાળી નાખેલી છે તો આમાં નહીં તો આમાં બાકી શાક તો આવવાનું છે ને મારવાનું છે તો ફાઇનલ છે ટીટમ આવે તો સારું, નકર પછી શું કહેવાય કે મુશ્કેલી પડશે. આપણે દોર ખેંચીને તો એક ઝીંગો આવી જશે, બોલે તો ટીટમ તમે જોઈ શકતા છો આમ જો. તો હવે છે ને આપણે આમ ઓલ પર હેઠું નાખીએ, એક દોર તો નાખેલી છે એમાં આવશે કદાચ. અને લે લે એટલે લીલે લેલા તમારે બહુ મોટો ન આવ્યો પણ આવ્યો તો ખરો કઈ.
હા, નાનો થયો હા.
હે
હમ આવ્યો ખરો, પણ હા નાનો થયો મિત્ર.
વાહ એ મસ્ત આવ્યો તો.
ઓય બાપે, આમ તો નાનો ને આમ નાનો બાકી તાકાત વાળો છે.
હે તાકાત વાળો સરસ. ચાલો તો બીજી છે ઉસકાઈ લો કા લોહી કરી લીધી બોલો એટલી તાકાત.
આમ તો કાંટો પકડી દીધો, આમ તો આમ પકડવાનો, કાંટો ના પકડો તો આમ.
હા હા સરસ. ચાલો તો બીજું ઉસકાઈ લો. વાહ ટીટમ વાહ, કાંઈ નો ઘટે યાર, તે ખુશ કરી દીધી તમને. અને આવો એક આવ્યો ને આવો તો નેક મારવાના છે અમારે, એવી ઈચ્છા છે થોડી ઘણી પૂરી થઈ જાય ને તો સારું પડશે. આવી દે ભાઈ.
હા હો,
તો તો આવી રીતનું કંઈક આપણે નીચે કેવું. વાહ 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 વાહ, ટાસકા ફોડે બોલો. ચલો પાઈ મારે વિજયભાઈને બીજો મોટો ઝીંગો આવી જશે કંઈક ફાઇનલી, ઘણો બધો મારી કરતા ઘણો મોટો આવ્યો કાંઈ.
હા.
તો આવી રીતના કંઈક ઝીંગા યાર આવવો જોઈએ અને આવે તો અમને મજા આવે, કંઈક થોડાક ઘણા ખુશ થઈ. અને આ મોટો ઝીંગો છે મારા અથાળી, તમે જોઈ શકતા છો કેવડો ઘણો બધો મોટો છે. તો આવી રીતના કંઈક ઝીંગા આવે તો અમને મજા આવે ને તમને મજા આવે જોવાની. શું કહેવું તમારું? તો આ છે ને આવી કંડાળીમાં એવડો મોટો ઝીંગો મારી લીધો. હા ભાઈ, હા ભાઈ મોજ આવી જાય ને. વાહ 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 વાહ, એમ છે તે ભાઈ. ફાઇનલી ઝીંગા તો આવી રીતના કંઈક છોટી જાય. એ એ એમ છોટો આમ જુઓ એ જો વાહ ટીટમ વાહ. તો ત્રીજો આવી ગયો. ચાલો તો મિત્રો આ છે ફાઇનલી ટીટમ. જો એક બે ત્રણ ચાર પાંચ છ છ ટીટમ આવી જાય મસ્ત મજાના, મોટા મોટા છે ને નાના નાના છે ને બધા મિક્સમાં છે, જીવતે જીવતા ને તાજે તાજા. અને જો દરિયો કાંઈક એટલો ભરાયણો છે હજી, તો આપણે છે ને એટલા ટીટમ પકડી જશે ને સૂર્ય ભગવાન ઘણા ચડી જાય એમ તો. પણ હવે શું કહેવાય કે આપણે છે ને હવે તો કંડાળી હકલ જ જશે. હવે હોટીને ઠેલીને બધું લઈ લીધું છે. ઝીંગા તમને પરફેક્ટ દેખાડી દઈને પછી અમે ડાયરેક્ટ ભાજી ઘરે, એવું છે હવે.
સરસ મજાના એટલા ઝીંગા આવી ગયા અને એટલા પાછા તળિયા છે, છોડી ડોસ્યું છે, તળિયા એટલા ગોતલી લીધા કાધનજી અને ધનજીભાઈ દરિયામાં આવ્યા, પણ મોબાઈલમાં સર્ચિંગ ઓછું હતું તો પછી એ નોરું ઉતારવાનું. ને હવે જો વે આવ્યો છીએ અમે તો એટલું શાક લઈને વે આવ્યા. વાહ, ઝીંગા જીવે એ તો બતાવો. જાવ ને પાછું કાયમિક જાવ ને હવે.
કે કેટલા વર્ષ નહીં પણ કેટલા વર્ષ થઈ કેટલા મહિનાથી પેલા પેલા ઝીંગ ટીટમ ભાડ્યા.
હા યાર, કાયમિક જાવ ને. હા, તો મિત્રો ફાઇનલી કેવી રીતે ટીટમ પકડાય તમે બધા જોયું ને આવા નવા વિડીયો જોવે ને તો ચેનલ મને સબસ્ક્રાઇબ કરી લેજો. મળશું બીજા નેક્સ્ટ વિડીયો. તમને બધા મિત્રોને જય માતા, બાય બાય, ટાટા કીજો. ટાટા.